તાલુકા સદસ્ય દ્વારા હુમલો થતા કાર્યવાહી કરવા માંગુઠી ક્રોધ ગોપાલ ના શીખ કરજણ તાલુકાના તલાટીકમ મંત્રી પર તાલુકા સદસ્ય દ્વારા હુમલો થતા કાર્યવાહી કરવા માંગુઠી ફરિયાદી દ્વારા મળતી વિગત અનુસાર કરજણ તાલુકાના તલાટીકા મંત્રી ભાવેશ કે અંસારી જેઓ હાલમાં પિંગલવાડા ખેરડા હરસુંડા તથા ઈજા ખાંદા કરમડી અને વહીવટદાર તરીકે સાંસરોદ ઈરદ કુરાઈ ઈમાજ તરીકે હાલમાં ફરજ બજાવી રહ્યા છે તાલુકા પંચાયત કચેરી કરજણ ખાતે અઠવાડિક મીટિંગ હોય તેમાં તેઓ હાજર રહેલ ત્યારબાદ મીટિંગ પૂર્ણ થતા કરમડી ગામના મૂળ અને હાલ વડોદરાના એક અરજદાર શ્રીના ફોર્મ ઉપર સહી સિક્કા કરવાના કામ અર્થે તાલુકા પંચાયત કરજણના મહિલા પ્રમુખના પતિશ્રી તેમજ તાલુકા પંચાયત સદસ્ય રોહનભાઈ પટેલ દ્વારા તલાટી કમ મંત્રીનાઓને બોલાવીને એક પદાધિકારીને ન શોભે તેવા શબ્દો અને અભદ્ર વ્યવહાર કરતા તેઓની ફેટ પકડીને મારામારી કરી છે અને જાહેરમાં જાતિવિષયક અપશબ્દો બોલી અપમાનજનક વર્તન કરેલ છે જેના કારણે કરજણ તલાટીઓમાં આત્મસન્માનની સન્માનની લાગણી દુભાતા કરજણ તલાટીમાં ભારે રોષ વ્યાપી ગયો છે જેને વખોડી કાઢીએ છીએ તથા કસૂરવારોની ધરપકડ કરીને તેઓ સામે પ્રજામાં દાખલો બેસે તેવી માંગ ઉઠી છે આ બાબતે કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવી છે જો દિન બેમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયે અમારી સરકારી કામગીરીનો બહિષ્કાર કરવામાં આવશે જેની ગંભીર નોંધ લેવા વિનંતી કરીએ છીએ અને ભવિષ્યમાં તમામ ગ્રામ્ય કક્ષાના ગ્રાઉન્ડ લેવલના કર્મચારી તરીકે ફરજ બજાવતા તમામ કર્મચારીઓને સલામતી માટેના પગલાં લેવા વિનંતી કરી છે ગત અઠવાડિયે ગુરુવારના દિવસે ગુરુવારની અમારી અઠવાડિક મિટિંગ બાદ તાલુકા પંચાયતના સદસ્ય શ્રી રોહનભાઈ પટેલ દ્વારા અમારા તલાટીકામ મંત્રી શ્રી ભાવેશભાઈ અસારી ઉપર જે હુમલો કરવામાં આવેલો છે તેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને એ હુમલાના સંદર્ભે અમે કરજણ ખાતે એફઆઈઆર પણ નોંધાવેલી છે પરંતુ આ દિન સુધી રોહનભાઈની ધરપકડ કરવામાં આવેલ નથી જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને તાત્કાલિકપણે તેઓની ધરપકડ કરવામાં આવે અને ભવિષ્યમાં આ પ્રકારના હુમલા કોઈપણ સરકારી કર્મચારી ઉપર થાય નહીં તે બાબતે અમે આજે મહેરબાન જિલ્લા વિકાસ અધિકારી સાહેબને અને મહેરબાન કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે અને આવી કોઈ ઘટના બને તો ત્વરિત તેના પગલાં લેવામાં આવે અને તેમની ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માગણી છે રોહનભાઈ જે છે તે તાલુકા પંચાયત ના સદસ્યશ્રી છે કરજણ તાલુકા પંચાયતના અને ભાવેશભાઈ અસારી જે વિક્ટીમ છે તેઓ કમ મંત્રી તરીકે ફરજ બજાવી રહેલા છે તેઓની પાસે છ ગામો છે ઇન્ચાર્જ તરીકે અને ચાર ગામના તેઓ વહીવટદાર છે અને એક નનિયમથી બાબત કે જેની અંદર ફક્ત તેમને એટલું કહેવામાં આવ્યું કે એક પાંચ મિનિટ જરા તમે ઊભા રહો હું આવું છું તમારી ચેમ્બરમાં તમારું કામ કરી આપું તેમ છતાં તેમણે ઉશ્કેરાઈ જઈને તેમની ઉપર જે હુમલો કરેલો છે તે સખત એનો અમે વિરોધ કરી રહ્યા છીએ હું તકમંત્રી પિંગલવાળા છું જે તે સમયે ખાંદક કરમડી ઇન્ચાર્જ હતો ગયા ગુરુવારની વાત છે એ વખતે અમે મિટિંગમાં આવેલા હતા તો એ મિટિંગ પછી એક અરજદાર હતા કરમડીને એમનું કામ પતાવી દઈશ એવી વાત થઈ હતી તો એમાં પછી એક બીજા અરજદાર વચ્ચે આવી ગયા હતા ને તો એમને ખાલી આવકનો દાખલો જ કાઢવાનો હતો તો એ મેં કીધું પતાવી ને પછી તમારું કામ કરી દઉં છું તો એમાં એ ઉશ્કેરાય ને પછી મને મારેલો છે હે મને કાટલો પકડીને પછી ઝાપટને ગુબાય હું મારેલું છું રોહનભાઈ કરીને છે તાલુકા સદસ્ય રોહનભાઈ કાંતિભાઈ પટેલ પોલીસ ફરિયાદ કરેલી છે આપણે ના પકડવામાં નથી આવેલા હજી અમે ન્યાય જોઈએ છે આ વસ્તુ જે ઘટના બનેલી છે એ શરમજનક બાબત કહેવાય અને સરકારી કર્મચારી અમે જે લોકો પ્રજાની સહાય કરવા માટે છીએ તો એ લોકોને અમારી જોડે રહીને કામ કરવાનો આ રીતે દાબ દબા રહીને ના કરી શકે હા તાલુકા પંચાયત સદસ્ય ભાજપના છે આગળ અમે પોલીસ ફરિયાદ દાખલ કરેલી છે અમારે ન્યાયની જ માંગ છે અત્યારે જિલ્લા પંચાયત આપણે આવેદનપત્ર આપવા આવેલા છીએ એના પછી કલેક્ટર કચેરીમાં પણ જવાના છે વડોદરા જિલ્લાનો કરજણ તાલુકાની અંદર ગુરુવારે કરજણ તાલુકાની અંદર જે તલાટીની અઠવાડિક મિટિંગ બોલાવી હતી એ મિટિંગ દરમિયાન તલાટી બેઠા હતા અને મિટિંગ પૂર્ણ થયા બાદ ત્યાંના સ્થાનિક તાલુકા પંચાયત સદસ્ય રોહન નિશાળિયા કંઈક બિનજરૂરી દાખલા બાબતે સહી કરવા બાબતે ધકઝક થઈ હતી અને અમારા તલાટીને ડોર માર મારવામાં આવ્યો હતો એ રાજકીય પક્ષ છે ભાજપ સત્તાનો અમે અમારા જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આવ્યા છે કે આવી જે નિંદનીય ઘટના છે એ એક પદાધિકારીને શોભતું નથી અને તેમને અશોભનીય વર્તન કર્યું છે અને બિનજરૂરી દાખલામાં ખોટી રીતે સહી કરવા માટે રાજકીય પ્રેશર લાઈ અને તલાટીને નિયમ વિરુદ્ધ માર મારવામાં આવ્યો છે અને અમે તેનો વિરોધ દર્શાવવા માટે આવેદનપત્ર આપવા જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને મુલાકાતે આવ્યા છે